અબડાસાના મુખ્ય મથક નલિયા ખાતે અભ્યારણમાં આવતા ખેડૂતોને વીજ કનેકશન આપવા માટે ચક્કાજામ કરાયો. નલિયા ખાતે વીર અબડાજામ દાદાના સર્કલ પાસે સવારે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ત્યારે કેટલાક સમયથી અબડાસા તાલુકાના ઘોરાડ અભયારણ્યમાં આવતા ખેડૂતોને વીજ કનેકશન આપવામાં આવતું નથી, તે માટે ભુજ ખાતે કલેક્ટરશ્રીને આ સમસ્યાના ઉકેલ માટે બહુજન આર્મીના લખન ધુઆ તેમજ અબડાસા વિસ્તારના વિવિધ આગેવાનો સાથે મળીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે જ કલેક્ટરશ્રીને પંદર દિવસનું અલ્ટીમેટમ આપવામાં આવ્યું હતું અને જણાવાયું હતું કે જો આ બાબતે સરકાર દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો મોટું આંદોલન કરાશે. ત્યારે આજે નલિયામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને પોતાનો આક્રોશ વ્યક્ત કરી ચક્કાજામ કરાયો હતો. આ વેળાએ નાયબ કલેક્ટરશ્રી, મામલતદાર શ્રી નલિયાના ખુદ આવીને પ્રદર્શન કરતા આગેવાનોની સાથે ચર્ચા કરી હતી અને નાયબ કલેક્ટર શ્રી તેમજ મામલતદાર શ્રી એ જણાવ્યું હતું કે ખેડૂતોને વહેલી તકે વીજ કનેકશન આપવામાં આવશે. આ કાર્યક્રમમાં બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુઆ, મીડિયા કન્વીનર માવજી હિંગણા, જિલ્લા પંચાયતના વિપક્ષ નેતા સૈયદ તકીશા બાવા, દિવ્યરાજસિંહ જાડેજા, રમેશભાઈ ભાનુશાલી, ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, દેશ ભાવસાર, જતીન શાહ, ભારમલ ચંદે, ધનજી હિંગણા, અલીભાઈ કોરેજા, ફકીર મામદ નોતિયાર, ઓસમાણ નોતિયાર, શહીદ કોલી, ભાવેશ કોલી વગેરે વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો હતો. Report Syed Kasmsha, daily crime news.
આપણું દેશ હજારો વર્ષોથી કૃષિ પ્રધાન એટલે કે ખેડૂતોનો દેશ રહ્યો છે અને અબડાસામાં છેલ્લા પાંચેક વર્ષથી આ સુપ્રીમ કોર્ટના જજમેન્ટનું બહાનું આપી ઘોરાડ અભયારણ્ય અહીંયા થોપી દેવામાં આવ્યું છે. આજે છેલ્લા ઘોરાડ જ્યારે બન્યું અભયારણ્ય ત્યારે તો ચાલીસ પિસ્તાલીસ ઘોરાડ હતા, પણ હવે તો વન વિભાગને ખ્યાલ નથી કે ભાઈ ઘોરાડ કેટલા છે. કહે છે કે બે છે, કહે છે કે છે બે છે, ત્રણ છે, એ ખબર નથી.
નથી એ ખબર નથી.
પણ એમની સાથે સાથે ખેડૂતોના જે વીજ કનેક્શન જે અટકાવી દેવામાં આવ્યા છે, આજે એનું જ આંદોલન હતું. અહીંયા આગળ વીર અબલાજી દાદાના સ્મારક પાસે પ્રતિમા આગળ એમને ફુલાર કર્યા બાદ આ રોડ બંધ કરવામાં આવ્યું બે થી અઢી કલાક સુધી. એસડીએમ સાહેબ ત્યાં કને આવ્યા, મામલતદાર શ્રી અને પીજીવીસીએલના જવાબદાર અધિકારી પણ ત્યાં કને આવ્યા અને એમને એક મહિનાનો સમય માંગ્યો છે કે સુપ્રીમ કોર્ટમાં રિપિટિશન દાખલ કરી છે, એનો પંદર તારીખના જજમેન્ટ આવવાનો છે પંદર પાંચના, તો એ રાહ જોઈએ છીએ. અને મને વિશ્વાસ છે કચ્છના તંત્ર ઉપર, મને વિશ્વાસ છે અબડાસાના ધારાસભ્યો ઉપર કે જ્યારે એમને ટોન મારીએ ત્યારે કામ કરે, ચાવી દઈએ એટલે ત્યાં સુધી કામ નથી કરતા. પણ અબડાસાના ધારાસભ્યો ઉપર વિશ્વાસ છે કે મહિના દિવસની અંદર ઘોરાડ જે અભયારણ્ય છે એમને ઘોરાડ પૂરતું જે વન વિભાગ છે ત્યાં આગળ રાખશે અને બાકીનો જે વિસ્તાર છે ખેડૂતોનો એમને કાઢી અને એમને વીજ કનેક્શન આપવાનું શરૂ કરશે. જો નહીં કરે તો એ વાયદો કરું છું કે જ્યાં સુધી એક વ્યક્તિને પણ વીજ કનેક્શન નહીં મળ્યું ત્યાં સુધી લડત લડશું. અને આજે આ નલિયા હાઈવે બંધ કરવામાં આવ્યું છે, કાલે એસડીએમ ઓફિસ પર તાળા લગાડવામાં આવે, કોઠારા પીજીવીસીએલને તાળા લગાડવામાં આવે અને ધરણા, ભૂખ હડતાલ જેવી તમામે તમામ સંવૈધાનિક જે અધિકારો મૌલિક મળેલા છે એ સંદર્ભે જે આંદોલન થઈ શકશે અમે ચોક્કસ કરવા માટે તૈયાર છીએ. આ અન્નદાતાનો સવાલ છે, કોઈ વ્યક્તિગત મારો કે મારી સમાજનો કે કોઈ એક સમાજનો નથી. તો તમામ ખેડૂતોને અને ખાસ વિનંતી કરીશ કિસાન સંઘને, ભારતીય કિસાન સંઘ ક્યાં ગાયબ છો સાહેબ? તમારી જવાબદારી છે, મૂર્ખાઓ આગળ આવો. આ કિસાન સંઘના નામ ઉપર ભાજપના જે વોટ એકઠા કરવાનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે, તો હું ખેડૂતોને પણ કહેવા માંગુ છું કે કિસાન સંઘ જો તમારા સાથે ઊભો ન રહે તો લાત મારો એ કિસાન સંઘને અને આવો મારી સાથે, જે કિસાન સંઘ નહીં કરી બતાવે હું કરી બતાવીશ. કિસાન સંઘ માત્ર ને માત્ર ભાજપના વોટ વધારવાનું કામ કરી રહ્યું છે અને આરએસએસની પેટા વિંગ છે, એથી વિશેષ કાંઈ છે નહીં. જો ખેડૂતોને ખરેખર ન્યાય જોતો હોય તો સાથે આવો. પહેલો પગથિયો છે વીજ કનેક્શનનો અને એ સિવાયની દરેક સમસ્યા હોય, ખાલી અબડાસાની નહીં, કચ્છના તમામ ખેડૂતોને કહેવા માંગુ છું, તમારી સમસ્યા જો ભારતીય કિસાન સંઘ સાંભળવા તૈયાર નથી તો આવો મારી સાથે આંદોલન કરીએ સરકારની સામે. શું અધિકાર ના આપે? આ ભારતનું બંધારણ લાગુ છે, આનામાં કાયદો છે, કાયદાની રૂએ કામ કરશું તો દરેક વસ્તુ શક્ય છે ને. જ્યાં આગળ હું ગયો છું ત્યાં આગળ સફળતા મળી છે અને ચોક્કસ મને વિશ્વાસ છે કે સફળતા મળશે. ધારાસભ્યશ્રી, આપને હાથ જોડીને વિનંતી છે, તમને ચાવી દઈએ તો ચાલુ થાવ. આજે ચાવી લીધી છે, ચાલુ થઈ જાજો. મહિના દિવસની અંદર ખેડૂતોને વીજ કનેક્શન આપવાનું શરૂ કરી દેજો. ધન્યવાદ.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.